દામનગરમાં તપોમૂર્તિ આચાર્ય પૂજ્ય હેમવલ્લભ સુરીજી મહારાજ સમેત સંતોનું આગમન થતા ભવ્ય સામૈયા. દામનગર શહેરમાં પુનિત પગલાં કરતા પરમ ઉપકારી શ્રી ગિરનાર સેનાવન તીર્થ ઉદ્ધારક શ્રી ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન તપોમૂર્તિ આચાર્ય રત્ન પૂજ્ય હેમવલ્લભ સુરીજી મહારાજ સાહેબ સહિત અનેકો ગુરુ ભગવંતોએ નવરચિત જિનાલયે પધાર્યા હતા. શ્રી નેમિનાથ દેવના દર્શન પૂજ્ય કર્યા બાદ આદિ થાણા નવથી વિહાર કરતા દામનગર શહેરમાં પધારતા આજીવન આયંબિલ તથા વ્રતધારી પૂજ્ય આચાર્ય હેમવલ્લભ સુરીજી મહારાજ સાહેબ સહિત સતરત્નોનું દામનગરમાં આગમન થતાં સમસ્ત શહેરીજનો અને નાના બાળા દ્વારા પૂજ્ય સંતોના ઢોલ નગારા સાથે ભવ્ય સામૈયા સત્કાર કર્યા. દામનગર શહેરમાં પૂર્વ નગરપતિ હસુભાઈ અજમેરાના પુત્રી રત્ન બીનાબેન પરિવાર અને પૂનાવાળા પરિવાર મહત્વના યોગદાનથી નવનિર્મિત જિનાલય અને ઉપાશ્રય નિર્માણ બાદ ઉદ્ઘાટન પ્રસંગે પધારેલ સિદ્ધિ સંતોનો ઉપાશ્રયમાં મંગલ પ્રવેશ કર્યો હતો. આચાર્ય દેવ પૂજ્ય હેમવલ્લભ સુરીજી મહારાજ સાહેબ સહિતના સંતવૃંદને સત્કારવા અસંખ્ય જૈન જૈનોત્તરની વિશાળ ઉપસ્થિતિમાં નવનિર્મિત જિનાલય અને ઉપાશ્રયના દાતા પરિવારની ઉદારતાની પૂજ્ય સંતો દ્વારા સરાહના કરી હતી. ઉપાશ્રયના ચાર અક્ષરોમાં ઉપાશ્રયની મહત્તા દર્શાવતા પૂજ્ય સંતોની દિવ્ય વાણીને સ્થિર પ્રજ્ઞ બની શ્રાવક કરતા શ્રાવકો ઉપાશ્રયના ચારેય અક્ષરોનો વિસ્તૃત મહિમા દર્શાવ્યો હતો. ઉ એટલે ઉતારો, પા એટલે પાણી, શ્ર એટલે શ્રમ, ઉતાર્ય એટલે યતિ સાધુધર્મ. ઉપાશ્રય અને જિનાલય હોય ત્યારે સાધુ મુનિઓનો વાસ થતો રહે. દામનગરની પુણ્યભૂમિનો પ્રભાવ છે કે અહીં જિનાલય અને ઉપાશ્રય બંનેનું નિર્માણ થયું, જેથી પૂજ્ય સંતોને ગોત્રી પાણી પૂજન, દર્શન, વ્યાખ્યાન, સંત સત્સંગ થતો રહ્યો. ગુરુ ભગવંતોએ પ્રતિક્રમણ, ઉપાશ્રય મહિમા, યતિ ધર્મ વિશે હૃદયસ્પર્શી વ્યાખ્યાન આપ્યું હતું. આરાધના શ્રદ્ધાભાવ થતા રહે તેવી ભાવના વ્યક્ત કરી હતી. પૂજ્ય સંતોની દિવ્ય વાણીનું શ્રાવણ કરતા અનેક સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણીઓ, વેપારીઓ, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા.